કચ્છની સરહદ પર ફરજ બજાવતા બીએસએફ જવાનો સાથે સીમા જાગરણ મંચ દ્વારા અનોખો કાર્યક્રમ યોજાયો. કચ્છની સરહદ પર ફરજ બજાવતા બીએસએફ જવાનો સાથે સીમા જાગરણ મંચ દ્વારા અનોખો કાર્યક્રમ યોજાયો હતો. ભુજના કોડકી રોડ સ્થિત બીએસએફ હેડક્વાર્ટર ખાતે જવાનોને કચ્છનો સૂકો મેવો ખારેકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. અને દેશની સંવેદનશીલ ગણાતી સીમા પૈકી કચ્છની ક્રીક અને રણ સરહદ પર ફરજ બજાવતા બીએસએફના જવાનોની 90 જેટલી બીઓપી આરએસએસના સીમા જાગરણ મંચ દ્વારા 1100 કિલો ખારેક મોકલાવાની સાથે જવાનોને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પાઠવાઈ હતી. કાર્યક્રમ દરમિયાન પોતાના વતન અને પરિવારથી દૂર રહેતા દેશરક્ષા કાજે સીમા પર પહેરો ભરી રહેલા જવાનોને પરિવાર જેવો માહોલ જોવા મળ્યો હતો. કચ્છ સીમા જાગરણ મંચ દ્વારા સરહદી જવાનો માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. સાથે સાથે સરહદી વિસ્તારના લોકોમાં દેશપ્રેમ વધુ મજબૂત બને તે દિશામાં સતત પ્રયત્નશીલ કાર્યો કરવામાં આવે છે. ખારેક વિતરણ કાર્યક્રમ દરમિયાન પોતાના ઘર અને પરિવારથી દૂર રહીને સીમાનું રખોપું કરતા બીએસએફના જવાનોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.